જેતપુરના સામાકાંઠા વિસ્તારમાં રહેતા બુટલેગર સાજીદ શેખની ફૂલવાડી વિસ્તારમાં અજાણ્યા શખ્સોએ હત્યા કરી નાસી છૂટતા ચકચાર મચી ગઈ હતી. ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને તપાસનો ધમધમાટ આદર્યો હતો. ગઈકાલે સાજીદ શેખને માથાકૂટ થયા બાદ તેને ઢોર માર માર્યો હતો. સારવારમાં ખસેડાયા બાદ ત્યાંથી નાસી ગયો હતો. આજે ફરીવાર માથાકૂટ થઈ અને અજાણ્યા શખ્સોએ બોથડ પદાર્થના ઘા ઝીકી મોતને ઘાત ઉતારી દીધો હોવાનું પ્રાથમિક સામે આવી રહ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર જેતપુરના ભાદરના સામા કાંઠે રહેતા સાજિદભાઈ ઉર્ફે સાજલો હાજીભાઈ શેખ 25ની આજે સવારે ફૂલવાડી વિસ્તાર નજીકથી હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને 108ને જાણ કરતા દોડી આવેલ 108ની ટીમે યુવાનને તપાસી મૃત જાહેર કર્યો હતો. ઘટના સ્થળે પહોંચેલ પોલીસની ટીમે તપાસનો ધમધમાટ આદરી બનાવનું કારણ તેમજ આરોપી સુધી પહોંચવા તજવીજ આદરી હતી. વધુમાં મળતી વિગત મુજબ મૃતક દેશી દારૂનો ધંધાર્થી છે અને ચારેક માસ પહેલા જ પાસામાંથી જેલમાંથી છૂટી આવ્યો હતો. દરમિયાન ગઈકાલે તેમને કોઈ શખ્સ સાથે ઝઘડો થયો હતો અને તેને શરીરે ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ખસેડાયો હતો. જો કે તેમની પાસે પોલીસ વિગત લેવા પહોંચે તે પહેલા જ તે હોસ્પિટલથી ભાગી ગયો હતો. જે બાદ આજે સવારે તેને અજાણ્યા શખ્સો દ્વારા ફરીવાર ઝઘડો થતા આરોપીઓએ બોથડ પદાર્થનો ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધાનું પ્રાથમિક સામે આવી રહ્યું છે. જો કે પોલીસ તપાસ હજુ યથાવત છે.